નમસ્કાર, જય હિન્દ, જય ભારત. આજના વિડીયોમાં આપણે એક એવી વ્યક્તિની નોંધ લઈ રહ્યા છીએ, એવી વ્યક્તિ વિશે વાત કરી રહ્યા છીએ કે જ્યાં તમને ક્યાંય પણ કોઈ પ્રકારનો ધર્મ કે કોઈ જ્ઞાતિવાદ કે કોઈ પ્રકારનો, અને એવા શાસકો કેવા હતા એની એક સરસ મજાની વાત મારા બાપુજીએ મુઠ્ઠી ઉચેરા માનવી નામના પુસ્તકમાં લખી છે. એટલે આજે જુનાગઢની આ વાત છે. જુનાગઢ એટલે તો ગઢ ગિરનાર, હાવજડા હેંજળ પીએ, એને તરાના નમણા નરને નાર. જુનાગઢ તો કેટલું બધું પોતાની ગોદની અંદર રાખીને બેઠો છે. જુનાગઢની વાત થાય નહીં. અને દેવભૂમિ કહી શકાય એવો આ એક પર્વત, અને જ્યાં સિદ્ધ 84ના બેસણા છે. અને નરસિંહ મહેતાને ત્યાં ખુદ કૃષ્ણ આવેલો, દામોદર કુંડ સુધી કેદાર ગાયો, અને કૃષ્ણ પણ યવનને મારવા માટે થઈને અહીંયા આવ્યો. એટલે આ એ જે ગિરનારની જે વસ્તુ છે, આખું જે પોતે એમાં કેટલું બધું એ સમાવીને બેઠો છે પોતાની અંદર. એટલે જ્યારે જ્યારે પણ ખાલી ગિરનારની આજુબાજુ નીકળવાનું થાય અથવા તો ગિરનાર જવાનું થાય ત્યારે ચોક્કસ આપણું મન પવિત્ર થઈ જાય. હવે એ જુનાગઢની ઉપર ત્યારે મોહમ્મદ ખાન નામનો શાસક શાસન કરે, બાદશાહ, અને એ પણ એટલો સારો સારો વહીવટકાર, બિલકુલ પૂર્વગ્રહ વગરનો અને પ્રજાવત્સલ ખરો. હવે એમાં જે ગોરખમઢી છે એની અંદર એના મહંત સુંદરનાથજીનું અવસાન થયું. એટલે એ મોટી બહુ મોટી અને બહુ સારું બધું ધૂણો બૂણો આ તે અને બહુ વ્યવસ્થિત ચાલતી એ મઢી હતી. હવે એની અંદર આ સુંદરનાથજી મહંત એનું મૃત્યુ થયું. અને એ જ વખતે એના જે સાધુઓ હતા, જે શિષ્યો હતા, એની અંદર ખેંચતાણ થવાની શરૂ થઈ કે હવે પછીનો મહંત હું થાવ. એટલે ઓડિયા ગોડિયા બધા ગોઠવવાના શરૂ થયા, અંદરો અંદર ઝઘડવા માંડ્યા કે હવે મારો હક છે, પેલા કે મારો હક છે. આ વસ્તુ એ નવાબના તે વખતના ગવર્નર સિક્વલને ખબર પડી. એટલે સિક્વલને એમ થયું કે ભાઈ ખરેખર જ્યાં હું આંટો મારું, જ્યાં આંટો માર્યો જોયું ત્યાં તો આ બધા લોકો અંદરો અંદર આ બધું થોડીક માથાકૂટો હાલતી હતી. એટલે તરત જ એણે આ બધા સાધુઓને એક બાજુ કરી અને બધી જ સંપત્તિ છે એ રાજને છે અને રાજ એનો હક ભોગવે એવી રીતે બધું ફરમાન કરી અને 100 કોરી, 100, 100 કોરી લઈ અને એને ગાંઠવાળી સીલ મારી અને રાજની અંદર આપવા માટે બગી લઈ અને પોતે ગયો કે હવે તો આ આપણા જે નવાબ સાહેબ છે એ તો મને આજ ખરેખર કેવડું મોટું ઇનામ આપશે કે ભાઈ આ જે મિલકત છે એ હવે રાજની થઈ ગઈ છે, કારણ કે એના કોઈ વારસદારો આ રીતે છે નહીં, એટલે મેં કાયદેસર રીતે કાર્યવાહી કરી છે, એટલે આનો બધાનો જસ મને મળશે. એટલે આવા બધા એ સપનાઓ લઈ અને એ સિકોલ ગવર્નર રાજમહેલમાં આવ્યો, ત્યાં મહારાજને મળ્યો, વાત કરી કે ભાઈ આ કોથળીમાં તમે શું લાવ્યા છો? તો કે આ કોથળીની અંદર 100 કોરી છે અને મઢીની અંદર ઝઘડો થયો છે, ગોરખ મઢીની અંદર, અને એના મહંત ગુજરી ગયા છે અને એના શિષ્યો છે અંદરો અંદર ઝઘડે છે. એટલે આપણો જે રાજનો નિયમ છે કે જે વસ્તુમાં બહુ કજિયા કંકાસ હોય અને એનું કોઈ રીતે સમાધાન થઈ શકે એમ ન હોય તો એનું રાજ છે એ સંપત્તિ જપ્ત કરે. એટલે એ વખતે એ મોહબ્બત ખાન આપણને વંદન કરવું પડે એવું બોલ્યો કે ગવર્નર, તમને અમારી સંસ્કૃતિની ખબર નથી. મારા મનની અંદર રામ રહીમ બે એક છે, સમજી લ્યો. કોઈ પણ ધર્મની કોઈ પણ જગ્યાએ કાંઈ પણ મુશ્કેલી થાય એ હું સહન કરતો નથી, તમને ખબર છે. પણ કે મારા રાજનો નિયમ છે, આપણે સંપત્તિ આ રીતે રાજભંડારની અંદર કે રાજભંડારની અંદર લઈ શકી નહીં. આ કાંઈ અત્યારે થોડી મહેસૂલ આવી છે, અત્યારે કાંઈ તમે બીજેથી કોઈ વસ્તુ લઈ આવ્યા છો? આ તો સાધુ સંતોની મિલકત છે. એ બધા હિન્દુઓ એના જે સાધુ પુરુષો છે, મેં તમને ચોખ્ખું ફરમાન કરેલું જ છે કે સાધુ સંત હોય કે સંત ફકીર હોય કે કોઈ પણ મોલા હોય કે કોઈ પણ કાજી, કાંઈ પણ વસ્તુ હોય, એમાં રાજ્ય બને ત્યાં સુધી ચંચુપાત કરવાનો નથી. અને ચંચુપાત કરે તો પણ એમાંથી જપ્ત થયેલી વસ્તુ છે ને રાજભંડારમાં જમા નથી થતી, ધર્મ ભંડારમાં જમા થાય છે. એટલે જ્યારે પણ કોઈ એવી ધર્મને લગતી કોઈ બાબતની સમસ્યા આવે ત્યારે એ ધર્માદા ફંડની અંદરથી વળી પાછું એને મદદ કરી શકાય. બાકી તમે બહુ મોટી ભૂલ કરી છે કે આવું કરવું ન, તમારે આવું કરવું જોઈએ નહીં. એટલે ગવર્નરને તો આખો બધો એનો જે ફાંકો હતો એ બધો ઉતરી ગયો. મનની અંદર જે સપના હતા કે મને મારા સન્માન કરશે, એનું શાબાશી આપશે, ના, એ બધું ધૂળ ધાણી થઈ ગયું. અને તો હવે મહારાજ એમ કરો, આપણે જો એને પાછી દેવા જઈશું તો આપણી રાજની આબરૂ જશે કે ભાઈ એકવાર લઈ ગયા ને પછી તો કેવા પાછા થઈ ગયા. એટલે તરત જ મોહમ્મદ ખાને મધ્યમ માર્ગ કાઢ્યો કે આ જે અત્યારે તમે 100 કોરી લાવ્યા છો એ સંપત્તિ છે એ ધર્માદા ફંડની અંદર નાખવાની છે. અને જ્યારે પણ એ વિવાદ ઉકેલાશે કે જ્યારે પણ કાંઈ પરિસ્થિતિ હરખી થશે ત્યારે આ જે આવેલી 100 કોરી છે એ એને આપણે પાછું અર્પણ કરી દઈશું. એટલે ખરેખર વાહ કહેવાની ઈચ્છા થાય, ધન્યવાદ દેવાની ઈચ્છા થાય કે ત્યારે એ સમયની અંદર માણસો ભલે ઇસ્લામ હોય કે હિન્દુ હોય કે ખ્રિસ્તી હોય કે કોઈ પણ, પણ પોતપોતાની મર્યાદા અને દરેક ધર્મનો આદર કરનારા રાજવીઓ એ વખતે હતા. નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હવે પાછા આપણે નવા વીડિયો સાથે મળશું.